હાય ફ્રેન્ડ્સ, તો આજે આપણે ઈડલી બનાવવાની છે. તેના માટે આપણે આદું લઈ લીધું છે, મરચું લઈ લીધું છે, તે બે ક્રશ કરી અને નાખી દઈશું. ત્યારબાદ આપણે એને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે એમાં મીઠું નાખીશું, એને મિક્સ કરી દઈશું. અને હવે આપણે પ્લેટમાં તેલ લગાવી અને આ બે સોડા નાખવાના છે અને આ લીંબુ નીચોવવાનું છે. સારી રીતે ફેટી લેવાનું છે. આમાં આપણે ત્રણ ભાગના ચોખા અને એક ભાગની અડદની દાળ નાખી દીધી છે. રાતે પલાળી હતી અને સવારે સારો આથો આવી ગયો એટલે આપણે ઈડલી બનાવવાની છે. જો આપણે એમાં થોડું થોડું બેટર નાખવાનું છે, ફૂલે એટલે બહુ ઝાઝું નહીં, થોડું થોડું નાખવાનું છે. એની અંદર આપણે તીખાનો પાવડર નાખવાનો છે, મરી પાવડર. હવે આપણે એને ચડવા દઈશું. તમે જોઈ શકો છો, મસ્ત ઈડલી ચડી ગઈ છે. આપણે ચેક કરી લઈએ. જુઓ, એકદમ મસ્ત ચડી ગઈ છે. તો આપણે એને નીચે ઉતારી લઈએ. હવે એકદમ ખીલી ખીલી બની છે. હવે તેલ લગાવી લઈએ.